નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતના પશ્ચિમના છેડે એટલે કે દ્વારકા અને કચ્છના અરબી સમુદ્રના કાંઠાની અંદર અત્યારે એક મજબૂત લો પ્રેશર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ વરસાદી સિસ્ટમે ગઈકાલ સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી અને દક્ષિણીય સહિત જામનગર, રાજકોટ, જેમાં જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર તો 5થી 6 ઇંચ સુધીનો ખાબક્યો વરસાદ. તો ગીર સોમનાથની અંદર આ સાથે દ્વારકા સહિત કચ્છના દક્ષિણીય ભાગોની અંદર મિત્રો ગઈકાલ ધોધમાર વરસાદ આ સિસ્ટમે આપ્યો. આ સાથે જ મિત્રો આજે રાત્રે પણ ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોની અંદર, જેમાં મહેસાણાથી લઈ પાલનપુર, બનાસકાંઠાના કેટલાય વિસ્તારો અને અત્યારે પણ તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમનો સૌથી મજબૂત વરસાદી ઉત્તરીય છેડો અત્યારે રાજસ્થાન લાગુ પાકિસ્તાન અને કચ્છના સરહદી વિસ્તારો ઉપર જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન બનાસકાંઠાના, સાબરકાંઠાના કેટલાય વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ શરૂ રહ્યો. અને મિત્રો હવે આપણે જાણીએ તો આ લો પ્રેશર જે અરબી સમુદ્રની અંદર જોવા મળી રહ્યું છે અને જેને લઈ જાણી લો કે આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોને ઓરેન્જ એલર્ટ, આ સાથે જ યલો એલર્ટ અને કયા વિસ્તારો આજે રહેશે રેડ એલર્ટની અંદર. મિત્રો આજે તારીખ 17મી જુલાઈ અને બુધવાર થયો છે, તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આ વરસાદી સક્રિય લો પ્રેશર ગુજરાતના કાંઠે આવ્યું તો હવે રાજ્યની અંદર કયા ભાગોની અંદર જોવા મળશે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપણે ચોમાસાની ધરી અંગે જોઈએ તો અત્યારે ચોમાસાની ધરી ખૂબ જ ગુજરાતની નજદીક એટલે કે રાજસ્થાનના જેસલમેર લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી દિશા તરફ ખસેલી જોવા મળી છે અને જેને લઈ મિત્રો રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર આ ગઈ રાત્રિ દરમિયાન કેટલાય વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાણો, જેની અંદર સાબરકાંઠાથી લઈને બનાસકાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ અત્યારે પણ કચ્છના સરહદી વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી જોવા મળી રહ્યો છે વરસાદ. બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ કે જે મિત્રો અત્યારે મધ્ય ભારતના ભાગોથી આગળ વધી અને જેમનું વધારે પડતું સર્ક્યુલેશન ગુજરાત ઉપર જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તેની સાથે મર્જ થતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ 700 એચપીના ઊંચાઈ પર જોવા જઈએ તો મિત્રો અરબી સમુદ્રના ઓમાનના છેડાથી લઈને છેક ગુજરાત ઉપરથી આ સાથે જ મધ્ય ભારતથી લઈ બંગાળની ખાડી સુધી એક બહોળા સર્ક્યુલેશનનું નિર્માણ થયું છે આ બહોળું સર્ક્યુલેશન કેટલાય કિલોમીટર સુધી લંબાયેલું જોવા મળ્યું છે અને જેને લઈ આજે પણ હજુ ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકશે. તો મિત્રો, આજે બપોર અને સાંજ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે એ જાણીએ પહેલાં આપણે જાણી લઈએ તો આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. આજે મિત્રો 17મી જુલાઈ થઈ છે અને બુધવાર થયો છે, તો હવામાન વિભાગે આજનો જે એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેની અંદર આજે ખાસ કરીને મિત્રો જે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર જોવા મળી રહ્યું છે, જે લો પ્રેશરની અસરના ભાગરૂપે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોને આજે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા, જેની અંદર મિત્રો પોરબંદર જિલ્લો હોય, દ્વારકા જિલ્લો હોય, આ સાથે જૂનાગઢ લાગુના વિસ્તારો, આ વિસ્તારો મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવેલ છે. તો આ સાથે જ મિત્રો રાજકોટની અંદર પણ કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન હોવાના કારણે અને બીજી તરફ દક્ષિણી ગુજરાતથી લઈ કેરળ સુધી અત્યારે ઓફશોર ટ્રફનું પણ નિર્માણ થયું છે, જેને લઈ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું સિગ્નલ એટલે કે ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવ્યું છે. આમ મિત્રો 8 જિલ્લાઓ આજે ગુજરાતના છે કે જેને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. બાકી ગુજરાતના બાકી બીજા બધા જે વિસ્તારો છે, જેની અંદર કચ્છ લાગુના વિસ્તારો હોય, આ સાથે ગીર સોમનાથ, અમરેલી, તો બીજી તરફ સુરેન્દ્રનગર, બોટાદ, તો અમદાવાદ સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે ગુજરાતની અંદર આજે પણ ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને મિત્રો બપોર બાદ આજે વરસાદનું જોર વધી શકે છે. તો જેમાં મિત્રો આપણે જાણીએ તો આજે બપોર બાદ વરસાદનું જોર રાજ્યના કયા વિસ્તારોમાં વધશે. આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર સક્રિય વરસાદી સિસ્ટમ હવે પછી જેમ જેમ સમય પસાર થતો જશે તેમ નબળી પડતી જશે ને મિત્રો આજે સાંજ સુધીની અંદર આ સિસ્ટમ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થઈ જશે. પરંતુ એમની અસરના ભાગરૂપે આજે ગુજરાતની અંદર મિત્રો જોવા જઈએ તો ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, એ ભાગોની અંદર આજે મિત્રો સારા વરસાદની આગાહી છે. તો આપણે જાણીએ તો આજે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર રહેશે વરસાદની આગાહી.
તો મિત્રો, આજે બપોરની આગાહી આપણે જાણીએ તો આપ જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારો, જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારો છે, જેમાં પણ આપ જોઈ શકો પાલીતાણા, આ સાથે આજુબાજુના જેસર, ગારિયાધાર અને ભાવનગરના સિહોરથી લઈ સોનગઢથી દામનગર, ડસા, ગારિયાધાર આજુબાજુના વિસ્તારોની અંદર આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થાય, પરંતુ બપોર બાદ અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકી શકે, જેમાં પણ વધારે વરસાદનું જોર ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગો, જેમાં મોરબી જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો અને તેને લાગુ રાજકોટ લાગુના ચોટીલા આજુબાજુના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતની અંદર આજે ખાસ કરીને મિત્રો સાબરકાંઠા લાગુના પાલનપુરના વિસ્તારો હોય. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે વધારે પડતું વરસાદનું જોર સૌરાષ્ટ્રના ઉત્તરીય, આ સાથે પૂર્વ સૌરાષ્ટ્રના પણ ભાવનગર લાગુના વિસ્તારો, જેમાં પણ ભાવનગરની અંદર પાલીતાણાથી લઈ તળાજા અને મહુવાના અંદરના ગ્રામ્ય પંથકો અને ખાસ કરીને મિત્રો સાબરકાંઠાના મહીસાગર, અરવલ્લીના છૂટાછવાયા વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો આજ સાંજ દરમિયાન હળવાથી લઈ મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જોકે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ હવે પછી રાજ્યની અંદર વરસાદના વિસ્તારો ઓછા રહેશે, તેમ છતાં પણ આજે મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં પણ દક્ષિણી ગુજરાતના વલસાડ અને ડાંગના વિસ્તારો હોય, દમણ, આ સાથે નવસારીના અમુક વિસ્તારો, આ સાથે જ ભરૂચના દરિયાના કાંઠાના વિસ્તારો હોય અને પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર અને પંચમહાલ, દાહોદના અમુક સીમિત વિસ્તારોની અંદર આજે સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો સાથે જ મોડી સાંજ દરમિયાન કચ્છના બનાસકાંઠા લાગુ અને મોરબી લાગુના કંડલા બંદર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીથી લઈ અરબી સમુદ્રની વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. જો એ સર્ક્યુલેશનની અસર ગુજરાતના અમુક વિસ્તારોમાં થાય તો મિત્રો આજે સૌરાષ્ટ્રના લગભગ તમામ દરિયાના કાંઠાથી લઈ અંદરના વિસ્તારો હોય, જેની અંદર જીએસએફ મોડલના આધારે આપણે અહીં જોઈએ તો આપ અહીં જોઈ શકો છો કે ભાવનગરના દરિયાના કાંઠાથી લઈ અમરેલીના અંદરના વિસ્તારોથી જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ પોરબંદર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ એ જ પટ્ટીના જેમાં ખાસ આપ અહીં જોઈ શકો છો સુરત, નર્મદા, આ સાથે વડોદરાના અમુક વિસ્તારો અને છોટાઉદેપુર જે આ વચ્ચેનો પટ્ટો છે એ વિસ્તારોની અંદર આજે જીએસએફ મોડલના આધારે વરસાદની આગાહી ગણવામાં આવી છે અને જેને લઈ આજે સાંજે ગીર સોમનાથ અને જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી પણ સેવાવામાં આવી છે. તો એ જ રીતે મોડી સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે. જોકે મિત્રો આ જીએસએફ મોડલ બતાવી રહ્યું છે, બાકી ઈસીએમએફનું બે મોડલ છે એ પ્રમાણે અત્યારે ખાસ કરીને ગુજરાતના ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો હોય, આ સાથે જ અમુક મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર અને કચ્છના સીમિત વિસ્તારોમાં વરસાદની આગાહી જોવા મળી રહી છે. જેમાં પણ આગામી કલાકોની ખાસ વાત કરવામાં આવે તો મિત્રો, કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જે વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય છે, જેને લઈ અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો, તો બીજી તરફ જેમ જેમ મિત્રો બપોર પડતી જશે તેમ પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં સારા વરસાદની આગાહી રહેશે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે આજે વરસાદનું જોર ખાસ કરીને ઉત્તરીય સૌરાષ્ટ્રના મોરબી અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સાથે જ કચ્છની અંદર સાંજ દરમિયાન અમુક વિસ્તારો, જેની અંદર નલિયા લાગુના વિસ્તારો હોય, નિરોણા નગવીરીના વચ્ચેના વિસ્તાર.